આણંદના ખંભાતમાં ઉત્તરાયણ પર્વને લઈ પતંગ બજારમાં જબરદસ્ત તેજી જોવા મળી રહી છે. ખંભાતના પતંગો માત્ર ગુજરાત જ નહીં પરંતુ વિશ્વભરમાં પોતાની આગવી ઓળખ ધરાવતા હોવાથી રાજ્યભરમાંથી પતંગ રસિયાઓ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા છે. માહિતી અનુસાર આ વર્ષે અંદાજે 5 કરોડ પતંગનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. પતંગનો એક કોડીનો ભાવ 120થી લઈ 600 સુધી છે. ગત વર્ષની સરખામણી આ વર્ષે પતંગના ભાવમાં 25થી 30%નો વધારો થયો છે. તેમ છતાં પતંગ રસિયાઓ ખરીદી માટે જોવા મળી રહ્યા છે. શહેરના મુખ્ય માર્ગ પર છૂટક અને હોલસેલ વેપારી મોટા પતંગોની સ્ટોકિંગ કરી છે, જ્યારે ખંભાતના પતંગોની સુરત, અમદાવાદ, વડોદરા સહિત મોટા શહેરોમાં ભારે માંગણી છે. ખંભાતી પતંગમાં ચીલ, ચાપડ, કંકુ સહિત વિવિધ આકર્ષક ડિઝાઇનના પતંગ ઉપલબ્ધ છે. તેમજ નાના બાળકો માટે ખાસ પતંગની વિશાળ રેન્જ જોવા મળી રહી છે. ઉત્તરાયણ પૂર્વે શહેરની ગલીઓમાં પતંગ ખરીદનારની ભીડ, હરાજી અને રંગીન માહોલ વચ્ચે ખંભાતમાં પતંગ મહોત્સવની ધૂમ જોવા મળી રહી છે. સૌ સાથે મળી ઉત્તરાયણનો આનંદ માણી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળીએ તેવી અપીલ કરવામાં આવી છે.